Santrampur તાલુકાના ગોઠીબ પ્રાથમિક શાળા ખાતે વીર જવાન શહીદ વીરસિંહભાઈ તાવડિયાનું સ્ટેચ્યુનું અનાવરણ ગુજરાત રાજ્યના સીઆરપીએફના ડીજીપીની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના સીઆરપીએફના ડીજીપી અને ડીએસપી અને તેમની સાથે આવેલા બંને ટીમો દ્વારા અને શહીદ વીર જવાનના પરિવારજનો દ્વારા તેમજ સ્કૂલ શિક્ષક સ્ટાફગણને ગ્રામજનો દ્વારા અને પત્રકાર મિત્રો દ્વારા આ શહીદ વીર જવાનને ફૂલહાર ચડાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ હાજર રહી આ શહીદ વીર જવાનના પરિવારની મુલાકાત કરી તેમનું શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આ કાર્યક્રમમાં આવેલા તમામ મહેમાનોનું તેમજ તમામ વ્યક્તિઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આ કાર્યક્રમમાં વીર જવાનોને યાદ કરી તેના વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.